આ ડેન્જર ગોલાઈ તમે જો.
ચાચા પગલી કરતી ઉતરે નીચેથી.
અહીંયાથી ભાઈ જે પણ કોઈ ગાડી નીકળે ને આ ઘાટની અંદર ઉપરથી ને એ સીધી જો આમ ગોલાઈ લઈ.
આને કે ધીમે ધીમે ભાઈ, ધીમે ધીમે.
આ ઘાટ ચડાવવાની મોજ છે ને એ એકેયમાં મોજ નથી આવતી. તો ગાડી આવી ગઈ સામેથી, આમ સામે સામે ઘાટમાં ગાડી થઈ જાય ને એટલે અઘરું પડી જાય.
કડો ઘાટ નીકળે ગાડી.
ઘટીયો ઘટીયો ગાડી નીકળે ભાઈ.
આપણી ગાડી ભાઈ, આપણી ગાડી આવે છે. આ નાની ગાડીઓમાં કંઈ વાંધો નથી આવતો, બાકી જે ડીઝલ ગાડીઓના વાહન જો તમે બોલેરો ના બાથળ ગાડીઓ હોય એમાં તો.
સ્કોર્પિયો જોવો તમે, હાવ સુસવાટી મારતો જાય છે. આ બાજુની સાઈડ ખૂણા ઉપરથી આપણે બે બાજુનો વ્યૂ જોવા મળશે, આ બાજુનો ને ઓલો.
રગડો રગડો.
ટાઈમ થઈ ગયો છે અત્યારે 12 વાગે ને 13 મિનિટ. ગાડી આખી ઊંધી થઈ જાય કંઈક કંઈક આપણે એવું લાગે. કઈ જોવાની બહુ મોજ આવે છે. એટલે ગાડીઓ ચડે નાખી ઉર ઉર કરતી હાવ. જય દ્વારકાધીશ ભાઈ, જય મા મોગલ. કેમ છો બધા? મજામાં જઈશો? ને આજે છે રક્ષાબંધન જેવો તહેવાર, તો આપણે હવે રાખડીનો ને એવો કાર્યક્રમ આપણે ઘરેથી ટૂંકમાં બધું પૂરું કરી નાખવાની છે ભાઈ. ગાડીઓને કરોડિયાને હું છે ને વાંચીને સીધું અહીં દરવાજા માથે જ ઓલું કરે. ભાઈ બધા ભાઈઓ તમે રાહ જોતા હશો લોંગ ટ્રીપની, તો બહુ જલ્દી લોંગ ટ્રીપ ચાલુ થાય અને બધા એને એવી આશા રાખું છું કે આપણો એવડો પરિવાર છે તો બધાય રાજી હશે ભાઈ. એક તો ભાઈ રક્ષાબંધન માથે શ્રાવણ મહિનાનો સોમવાર અને આપણે મહાદેવજીના દર્શન થયા નથી, કારણ કે આપણે ઓલી બાજુની સાઈડ ટ્રીપમાં હતા. તો પેલો સોમવાર આવ્યો છે અને બાજુમાં જ છે ભાઈ ગોપનાથ દાદાનું મંદિર પણ છે. તો આજે ઘણી બધી જગ્યાએ જઈએ, દર્શન કરીએ અને તમને પણ કરાવું. અને બધાયથી વધારે આજે અહીંયા રોનક હશે અને અહીંયાથી માથેથી જે વ્યૂ આવે છે ને કાંઈ ના ઘટે, આપણે માઉન્ટ આબુ જેવો વ્યૂ આવે છે. તો આપણે એને કહી શકીએ કે આ એરિયાનો માઉન્ટ આબુ કહી શકીએ. તો અત્યારે જાય છે આપણે ફટાફટ ત્યાં, તમને પણ દર્શન કરાવું. હાલો ભાઈ, વાતાવરણ જો યાર, કાંઈ ઘટે નહીં, એક નંબર વ્યૂ આવે છે આજની તારીખની અંદર.
ચોમા આમ કરીને ચારી બાજુ રોનક જ હોય યાર, ગમે એ બાજુ જાય ને આપણે.
ચડી ગયા ભાઈ જામનગર વાળો હાઈવે આપણે ને. આજે ટ્રાફિક એ બહુ છે, કારણ કે પબ્લિક ઘણી બધી છે આગળ વાહે. એ વાહ ગોપનાથ દાદાનું મંદિર દેખાય છે. તો ભાઈ પહેલા આપણે આમાં કરાવી લઉં સીએનજી ફૂલ અને થોડું ઘણું પેટ્રોલ નાખી દેવું, એટલે પછી આપણે ડુંગર ચડીએ ને તો એમાં વાંધો ના આવે, પેટ્રોલનું બટન દબાવવા થાય. કારણ કે ડુંગર આપણે જેમ મેં તમને કીધું એમ છે કે માઉન્ટ આબુથી આ ડેન્જર રસ્તો છે. તો ભાઈ 500નું પેટ્રોલ નાખ્યું ને 280 રૂપિયાનો ગેસ આવ્યો ગાડીમાં, કારણ કે પ્રેશર નથી અત્યારે. લગભગ મોસ્ટ ઓફલી પંપે આ તકલીફ વધારે છે. જામજોધપુરે આ જ તકલીફ છે, લાલપુરે આ જ તકલીફ છે. 2-3 કિલો ગેસ આવ્યો, પેટ્રોલ નાખી લીધું. મેં આપણે ડુંગર ચડશું ને એમાં થોડું શું છે કે પેટ્રોલમાં હોય તો મોજ આવે. લાલપુરની બજારમાંથી પહેલાં કંઈક નાસ્તો કરીએ ને પછી જ અહીંયા ગોપનાથ મહાદેવના દર્શન કરીએ, કારણ કે ઓલરેડી ટાઈમ થઈ ગયો છે અત્યારે 12 વાગીને 13 મિનિટ. ભાઈ રગડો ઠપકાઈ રહ્યો એક એટલે મોજ આવી ગઈ ને. તમે જો લાલપુરની બજારમાં ટ્રાફિક છે બધોય. બધા ભાઈઓ લગભગ આપણા ગોધરાવાળા બધા ભાઈઓ જ્યાં ગોધરાથી આ બાજુ આવે છે ને આપણા, એ બધા ભાઈઓનો ટ્રાફિક છે ફૂલે ફૂલ. અને બાકી બધી જગ્યાએ ઓલમોસ્ટ બંધ છે, ખાણી પીણીનું ને એવું ચાલુ છે. રગડો ઠપકારી લીધો, એક નંબર મોજ આવી ગઈ. હવે વધીએ જાય ગોપનાથ મહાદેવના દર્શન કરીએ.
ભાઈ, આવી ગયું છે, સામે દેખાય ગોપનું બોર્ડ છે અને આ બાજુની સાઈડમાં ગોપનું પાટિયું છે. તો આપણે જાય સીધા મહાદેવજીના દર્શન કરીએ. અહીંયાથી ઈશ્વરિયા, ઝીણાવારી ને મોટી ગોપ સીધું ને જો આમ સામે દેખાય છે આપણે મહાદેવ. એટલે ગાડી આપણે સીધી ઉપર વહી જાય. જ્યાં જ્યાં જવાનું રહ્યું, ટ્રાફિક કેવો છે ને રસ્તો કેવો છે. અને બાકી ઘણા બધા આપણા મિત્રો અહીંયા છે અને આ આવ્યા છે આપણે જામનગરથી. આ આપણો માહિયાર છે ઝીણકો બધાથી અને આ એક ભાઈ છે, આને તમે કદાચ ઓળખતા હો, આપણા ઘણા વિડીયોની અંદર હોય. આપણે અયોધ્યા મૂકવા આવ્યો હતો ચેતો, તો એ જામનગરથી બે આવ્યા છે ભાઈ સીધા હોન્ડા લઈને. એક તો ભાઈ આપણે અમારે આ બાજુના રસ્તા એવા છે, તમે જો કંઈ ઘટે નહીં, એક નંબર છે. આવો ગાડી આખી ઊંધી થઈ જાય કંઈ કંઈક આપણે એવું લાગે. મોસમ ચારે બાજુ મસ્ત છે ભાઈ અને ગરમીનો માહોલ છે, પણ અંદર વાંધો નથી, બહાર ઉતરીએ તો ગરમી બહુ છે. અને બીજા નંબરમાં આપણે અહીંયા પર્વત ચડવો છે ને, એટલે એને માથે આપણે પેલા ગોપ ગામ પાટિયાથી વૈરા એટલે સીધું ગોપ ગામ આવ્યું અને હવે આગળ આવશે ઝીણાવારી. ઝીણાવારીએ થઈને પછી આપણે જવું જોઈએ, કારણ કે એના સિવાય અત્યારે બીજો રસ્તાનો ઓપ્શન છે નહીં. બાકી આમ પાછળની સાઈડથી એક બે રસ્તા આવે છે, પણ આપણા મેન રસ્તેથી તમે કદાચ આ બાજુ આવો ને તો આ રસ્તેથી તમે જઈ શકો છો. હા ભાઈ, પછી આ વાડીઓના શોર્ટકટ રસ્તા, ઓહો કંઈ ઘટે નહીં યાર. તો અહીંયા બોર્ડ છે ને એ સામે મહાદેવનો ડુંગર છે. વાહ વાહ. જો ભાઈ, એક ગાડી અહીં ડુંગર ઉપરથી ઉતરે છે, બીજી એ આ બાજુથી ઉતરે છે. આપણે ઘાટ જ કહીએ અહીંયા જોવો તમે, અત્યારે કંઈક જોવાની બહુ મજા આવશે, પબ્લિક ઘણી બધી છે. વચવા આવ્યા છીએ, વાંથી પહેલાં આપણે ટિકિટ બારીયાથી ટિકિટ લઈ લઉં અને પછી વધી આગળ અહીંયાથી. તો ભાઈ અહીંયાથી આપણે ટિકિટ લઈ લીધી છે. 40 રૂપિયા ફોર વ્હીલના છે અને 20 રૂપિયા ટુ વ્હીલના લે છે. નીકળી ગયા છે આગળ. ભાઈ બતાવી દે જરાક ટિકિટ. આ ટિકિટ છે. અને હવે આપણે ધ્યાન ખાસ એ જ રાખવાનું છે ચડવામાં, કારણ કે બધેથી ડેન્જર ઘાટ આપણે આને કહી શકીએ. આમાં જો કે ફોર વ્હીલો ચડી જાય, બાકી મોટી ગાડીઓને તો બહુ અઘરું રહે. ભાઈ નીચેનો વ્યૂ જોવો તમે કેમ આવે છે. આપણે અત્યારે ઉપર ચડીએ છીએ, એમાં પાણી ભર્યું છે તળાવ. બહુ જ ડેન્જર ઘાટ છે, જોવો તમે. આ બધા ડાયરેક્ટ શોર્ટકટ વાળા છે જે હાલીને આવતા હોય. આપણે હમણાં થોડાક વધારે આગળ ઊભા જઈએ ને, ટૂંકમાં આગળ મોટી જગ્યાએ ઊભા રહીને પછી તમને ત્યાંથી જરાક વ્યૂ દેખાડું કે કેટલો ડેન્જર છે, એટલે તમને આઈડિયા આવશે. ગાડી ચડાવવામાં તો ખાસ અત્યારે ધ્યાન રાખવું પડે યાર. અહીંયા જગ્યા મોટી છે, આપણે ગાડીને પાર્કિંગ કરી દઈએ પેલા. હજી આપણે આવીને આવી 4-5 ગોલાવી લેવાની છે એ ઉપર સુધી. અહીંયાથી પેલા ઉપરનો વ્યૂ જોઈએ. આ જો સ્કોર્પિયો જોવો તમે, હાવ સુસવાટી મારતો જાય છે.
ભાઈ, આપણે આને કહી શકીએ આપણે ગોપનાથનો ઘાટ. અને અહીંયાથી આપણે આમ નીચે બાજુ નીચેની સાઈડનો વ્યૂ તમે ચેક કરો, જો કેમ આવે છે, કંઈ ઘટે નહીં. અહીંયા એ ઓલું તળાવ છે ને, આ રસ્તેથી આપણે આમને આમ ગોલાયું લેતા લેતા આવ્યા છીએ. અહીંયાથી સીધા આપણે આમ અહીંયા આપણે 40 રૂપિયાવાળી પોસ્ટ જઈએ, 40 રૂપિયા આપ્યા. અને આજે ભાઈ અત્યારે પબ્લિક ઓછી થઈ ગઈ છે, એ સારું છે. આપણે બપોરના ટાઈમે પહોંચ્યા ને અત્યારે પબ્લિક ઓછી થઈ ગઈ છે. હવે આપણે અહીંથી સીધા જાય ઉપર, આપણે 2 થી 3 હજી ડેન્જર ગોલાયું લેવાની બાકી છે. ખાસ કરીને ભાઈ આપણા આ બે ભાઈઓ તો ફોટા બોટા ને એવું પાડે છે. ખાસ કરીને તમને એ માહિતી આપી દઉં, કાન કાકરી જે છે ને ભાઈ, હજી એ ઉપરની ગોલાઈ જો ઓલી ફોર વ્હીલ દેખાય છે ને આપણે એ બાજુથી છે. અને આ ગમે ત્યાં તમે આવી જગ્યામાં કદાચ તમારી ફોર વ્હીલ કે કોઈ પણ ગાડી ચડાવો તો ફૂલ સેફ્ટીથી અને ફૂલ ધ્યાન રાખીને ચડાવવાની ભાઈ, કારણ કે આ પર્વત છે ને આનું કાંઈ ટૂંકમાં નક્કી ના હોય. આ બધા રોડ રસ્તાનું ગાડી ગમે ત્યાં ગમે એ ગાડી સ્લીપ મારી જાય, નવી હોય કે જૂની હોય, એટલે ખાસ કરીને એટલું ધ્યાન રાખવાનું. બાકી જો આ બાજુની સાઈડ જગ્યા આપેલી છે, કદાચ કોઈ આમથી ગાડી આવતી હોય ને અને બહુ ઓલું થઈ જાય તો એ અહીંયા સુધી આવીને ઊભી રહી જાય પાછી. આ ડેન્જર ગોલાઈ તમે જો, એ આમથી ગાડીઓ ચડે છે ઝીણી ઝીણી ઊંડાઈઓ ઉતરવાવાળી ગાડીઓ છે ભાઈ. જો આમ શાંતિથી ધીરે ધીરે ઘાટ ઉતરે છે. તો હાલો હવે ફટાફટ આપણે વધીએ અહીંયાથી આગળ અને ચડીએ. હાલો હાલો, પેલા તો હળવે હળવે મહાદેવ હરનું નામ લઈને ચડાવીએ ઉપર. અડધે પહોંચી ગયા છે અને અડધો પેલો બાકી છે. બાકી અડધે સીડી છે, એમાં જો ઓલા ઉતરે, ક્યાંક સીડી છે ને ક્યાંક નથી, એટલે સીડીનું કામકાજ અત્યારે એવું થઈ ગયું છે, કારણ કે ગાડીઓ છે ને ભાઈ સીધી ઉપર આવી જાય છે. પણ સેફટી રાખવાની ગમે ત્યાં આ બાજુ આવો એટલે. કે આ જગ્યા એવી છે ભાઈ કે આની પાસે તમારા ચાલી ગામ કે કઈ ઘાટનું આની પાસે કઈ ના આવે એવી જગ્યા છે. જો કે આમાં મોટી ગાડી તો આવી જ ના શકે, આ નાની ગાડી માટે પણ એટલી ડેન્જર જગ્યા છે, એટલે મોટી ગાડીને તો આમાં આવવાની આશા જ નહીં રાખવાની. જો તમે આ હવે આમાં મોટી ગાડી ઉપરથી કદાચ ગેરમાં હોય ને તો એ હોય હો થઈ જાય હેઠે ઉતરવામાં. ઓ ભાઈ, અહીંયા સુધી તો આપણે હાવ લીવરો લીવર આવ્યા, હવે ગાડી દબાણી ઉપર આવ્યા ને દબાણી. વાહ વાહ. અને આમ તમે વ્યૂ જો બે બાજુ કાંઈ ઘટે નહીં યાર, એક નંબર જોરદાર હે હાવ. ભાઈ ભાઈ જે આ ઘાટ ચડાવવાની મોજ છે ને એ એકેયમાં મોજ નથી આવતી. હવે તો જો કે આપણે ભૂકો આવ્યા, જો ગાડી આવી ગઈ સામેથી, આમ સામે સામે ઘાટમાં ગાડી થઈ જાય ને એટલે અઘરું પડી જાય, બેયને અઘરું પડી જાય, એકાદાને તો નહીં. પણ આપણે હવે થોડીક આમાં જગ્યા હોય તો જવા દે પાછળ ઉભા રહ્યો. હાલો, ઈ જ લે હે, સોનાથી પણ સરસ. સામે સામે બે ગાડીઓ ભેગી થઈ જાય એટલે અઘરું પડી જાય ભાઈ ઘાટમાં. હે દ્વારકા વાળા, વાહ વાહ. હવે તો ઘાટો આવી ગયો હો જતા.
હા.
હે, કેમ છે બાકી ઘાટ? હે?
અરે ભાઈ, કાયદેસર કડો કટ નીકળે ગાડી.
ઘાટો ઘટ્યો ગાડી નીકળે ભાઈ, જરાક થઈ ગયો એટલે ગયો.
એમાં હા, લીવર કાપ્યો એટલે સીધો રિવર્સ.
લીવર કાપ્યું એટલે રિવર્સમાં. જગ્યા એમ છે ને ભાઈ, આજે સોમવાર ને શ્રાવણ મહિનો ને મહાદેવ ને એમાં કઈ ઘટે નહીં.
હમ.
પાછું રક્ષાબંધન, એટલે આજે બધી તિથિઓ બધી ભેગી થઈ ગઈ હોય.
રક્ષાબંધન. હમ. આ તો સમજે કે આ તો બપોર ટાણું છે એટલે પબ્લિક ઓછી છે.
ઓહો, દબાઈ ગયો. હા, તો ભાઈ હવે આપણે પહોંચી ગયા છીએ હમણાં. દેખાડીએ તમને ઉપરનો આખે આખો વ્યૂ.
પબ્લિક છે બહુ જાજી, એટલે પહેલાં આપણે કરી લઈએ મહાદેવજીના દર્શન. બાજુની સાઈડમાં ગુંદીને ગાંઠિયાની પ્રસાદી ચાલુ છે. આ બાજુ રસોડું ચા પાણી એવું હાલે છે. પહેલાં દર્શન કરી લઈએ, અહીંયા ચા પાણી છે પીવાનું તો પહેલાં હેને દર્શન કરી લઈએ, પછી ચાની એની બધી પ્રસાદી લેવું. ભાઈ દર્શન આપણે કરી લીધા છે અને અંદર જ્યાં ફોટોગ્રાફી કરવાની મનાઈ છે, તો હવે લઈએ આપણે ફટાફટ જાય પ્રસાદી. દાળ ભાત છે, બુંદી ગાંઠિયા, સૂકી ભાજી, ચવાણું. હા ભાઈ, તો ભોળાનાથની પ્રસાદી લઈ લીધી છે, મોજ આવી ગઈ છે, એક નંબર, કંઈ ઘટે નહીં એવી દાળના ભાતના ગુંદી ગાંઠિયા. હવે અહીંયાથી જરાક તમને વ્યૂ દેખાડી દઈ. જો ગાડી, જો ગાડીઓ જોડે, જો અહીંયાથી ઝીણી ઝીણી આવે છે. લોકેશન ચેક કરો કેમ છે. આ બાજુ સાઈડ ભાઈ પબ્લિક ઘણી બધી છે, એ બધી ઓલી બાજુ છે. ડેન્જર ને ભાઈ અતિ ભયંકર આપણે આને ઘાટ કહી શકીએ ભાઈ. વધી આપણે અહીંયાથી આગળ. બાકી અમારી પાછળની સાઈડમાં તમે માણસ જોઈ શકતા હશો કેટલાક છે. ગાડી પાર્કિંગ કરી છે તો એ બાજુની સાઈડથી તમને થોડો વ્યૂ દેખાડી દે. આ બાજુની નીચેથી આ વ્યૂ ચેક કરો ભાઈ, જઈ લ્યો છે ને, કાંઈ ના ઘટે. પવન ચક્કી આવ ઝીણકી ઝીણકી લાગે છે અહીંથી. આ બાજુની સાઈડ ખૂણા ઉપરથી આપણે બે બાજુનો વ્યૂ જોવા મળશે, આ બાજુનો ને ઓલો એ એક રસ્તો જે આવે છે ને એ હાઈવે જો આ આવે છે, આ ઝીણો ઝીણો છે ને એ સીધો એ પાછળનો જાય તળાવ ભર્યા છે મોટા મોટા. અહીંથી જો કે હવે ઝીણકા જ લાગે ગમે એવડું કરીએ તો. અહીંયા છે કાનકા કરી, જો ફરતો વ્યૂ ચેક કરો એકવાર. વાહ વાહ, જોરદાર છે ભાઈ. હવે ભાઈ વધી આપણે અહીંયાથી આગળ. મને કંઈ બહુ ફોટાનો શોખ છે નહીં, ઓલા બે ભાઈઓ ફોટા પાડે છે, આપણા ફોટા બહુ ઓછા જવલે જ જોવા મળે. બાકી આપણે પાડ્યા હોય ને તો આપણે સાદા ને સિમ્પલ હોય, કાંઈ આપણે બહુ એવું હોય નહીં ટૂંકમાં આ ને તે ને ઓલું લગાડવું. એ સાદું ને સિમ્પલ આપણે ભાઈ સાદું ને સિમ્પલમાં બહુ વધારે મજા આવે, કારણ કે આપણે ખબર જ છે કે આપણું જેવું મોટું નથી, એવું દેખાડવાથી કંઈ ફાયદો નથી. બે ભાઈઓ હમણાં આપણે આવે છે ત્યાં સુધીમાં તમે ભાઈ કમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો એકવાર. મહાદેવના દર્શન કર્યા છે આપણે અને મોજ આવી ગઈ છે આપણે એમ કહીએ છીએ. અને હવે આપણે ઉતરવાનું છે તો ઉતરવાનું બધેથી અઘરું છે અને ઘણી બધી પબ્લિક હવે અત્યારે ઉતરવામાં જ છે. તો એન્જોય કરો ને જોવો આખે આખું ઘાટ આપણે કઈ રીતના ઉતરીએ છીએ. હાલો તો વધીએ આગળ ભાઈ. હે દ્વારકા વાળા, આખી આખી નવી ગાડી હોય ને ભાઈ તોય ગાજે હે, તમે વિચાર કરો આમાં. હવે જો આ સ્પ્રિંગો ગાજે હે. હવે આમાં જો આ ગોલાઈમાં આપણે ઓલી ફેરે સામે જ્યાં ભૂટકા થાય કોઈ ભૂટકા નહીં તો સારું. એ હોન્ડા હે, વાંધો નહીં આવે. અને આમાં છે ને ભાઈ કોઈ દી ક્લચ કરવો નહીં, ફોર વ્હીલનો ક્લચ ના કરવો, ઉતરતા હોય ને ત્યાં બ્રેક ને બધું ભેગું જ રાખવું. આ દાયરો બધો ફોટા પાડતો પાડતો ઉપર જાય છે, એ આનંદ કરતા કરતા કંઈ ઘટે નહીં. થોડાક નીચે ઉતરતા ભાઈ ત્યાંથી આપણે સાઈડમાં ગાડી ઊભી રાખી છે, કારણ કે જોવાની બહુ મોજ આવે છે. ઓલી ગાડીઓ ચડે નાખી ઉર ઉર કરતી હાવ. અહીંયાથી ભાઈ જે પણ કોઈ ગાડી નીકળે ને આ ઘાટની અંદર ઉપરથી ને એ સીધી જો આમ ગોલાઈ લઈ અને હમણાં અહીંયાથી આવશે સુસવાટી બોલતી. ઉતરવામાં બહુ અઘરું છે ચડવા કરતા પણ.
હાલો હાલો, ભાગીએ આપણે, ઉતરીએ ઘરે ઘા નીચે, ભગવાનનું નામ લઈને પાછા. સ્કોર્પિયો આવે છે ભાઈ, સ્કોર્પિયો ગોલાઈમાં થોડીક સાઈડમાં કરીએ આપણે, વાંધો ના આવે, નીકળી જાય. એમ તો રસ્તો પહોળો છે એટલે બે ગાડીઓ તો આરામથી ફોર વ્હીલર નીકળી જાય, પણ ગોલાઈમાં ધ્યાન રાખવું પડે છે. આવી જાય ભાઈ આખે આખી પાછી બીજો ગોલાઈ. સ્કોર્પિયો ગયો અહીંથી આપણે સીધો રસ્તા ઉપરથી ઉપર જો જાય. આવી ગયા પાછી બીજી ગોલાઈ. આ બાજુમાં રસ્તો હે ભાઈ, બીજો રસ્તો હે. તો બે ગોલાઈ મારી આવે ને ભાઈ, હાલીને ઉતરવા વાળા શોર્ટકટ આવી ગયા. ઓલી બાજુ એ ઝીલ દેખાય થોડી થોડી. મને ભાઈ ઉતારવાના થાય ને ઉતારી દીધા છે આપણે ગોપનાથના ભાટીએ. અને હવે વધી આપણે આગળ, જો કે ગોપ ગામનું ભાટિયું કહેવાય છે ભાઈ, પણ આપણે ગોપનાથ કહીએ ક્યાં.
વાહ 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 વાહ, કઈ ના ઘટે.
ભાઈ 3:30 વાગી ગયા ને પહોંચી ગયા ઘરે. ઘડીક વાર કરીએ પહેલા તો આરામ.
વાગી ગયા છે 8 વાગીને 52 મિનિટ થઈ ગઈ છે ને પછી આપણે આવીને શાંતિથી ભાઈ સુઈ ગયા હતા અને નીંદર એવી ચડી ગઈ ને તે 6 વાગે નીંદર ઉઠી. પછી 6 વાગ્યા પછી આપણે ઘણા બધા કામ હતા એ પતાવ્યા, એટલે એ બધું કામ કરી અને શાંતિથી વ્યારું પાણી કરીને બેઠા. એટલા ભાઈઓને એવી ઈચ્છા છે કે આપણે ભાઈ અત્યારે હમણાં ફ્રી છીએ તો આજુબાજુમાં કઈ બાજુની લોંગ ટ્રીપ મારીએ જરાક એ મને કહેજો, કારણ કે અત્યારે આપણે આ ફ્રી છીએ તો મેં કીધું આ ગાડી લઈને આપણે ક્યાંક જાય. તો ખાસ કરીને મને કમેન્ટ કરીને કહેજો કે કઈ બાજુ જઈએ આપણે, આમ દીવ દમણ ને ગોવા પકડીએ કે આમ રાજસ્થાન લોંગેવાલા ને ખંડાલા ને એ બાજુ જાય, નો આઈડિયા, પણ ખાસ તમે કમેન્ટ કરી દો. મળીએ આવતીકાલે સવારે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય મહાદેવ.